Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે એક માણસ મૃત્યુ પામીને યમલોક જાય છે, એટલે ત્યાં એ એના દાદા દાદીને જોવે છે કે એ નર્કમાં બેઠેલા હોય છે અને પોતે પણ નર્કમાં જ જવાનું હોય છે. એનાથી રહેવાયું નહીં, એટલે એણે ભગવાનને પૂછ્યું કે હે ભગવાન, મારા દાદા દાદી કેમ નર્કમાં બેઠેલા છે? મારા દાદા દાદી તો તમારી બહુ ભક્તિ કરતા, તો એને તો સ્વર્ગમાં સ્થાન મળવું જોઈએ, તો નર્કમાં શા રીતે છે? અને હું સમજુ છું કે ભાઈ હું મારા પાપના કારણે નર્કમાં આવ્યો છું. તો ભગવાને એને જવાબ ન આપ્યો. ભગવાને 60 દિવસથી પડેલી વાસી કેરી એને આપી કે આ લે, આ ખાઈ જા. ત્યારે માણસ કહે છે, ભગવાન આ થોડી ખવાય, આ તો વાસી કેરી છે. ત્યારે ભગવાને કીધું કે એ જ સમજાવું છું તને કે એ વાસી થઈ ગયું છે, એ ભક્તિ મને ન પહોંચી શકે. જ્યારે એ યુવાનીમાં હતા ત્યારે એણે બહુ ખરાબ કર્મો કર્યા અને ત્યાર પછી યુવાની જતી રહી, ઘડપણ આવ્યું અને જિંદગીમાંથી મોહ છૂટી ગયો, જીવનનો મોહ છૂટી ગયો, ત્યાર પછી એણે મારી ભક્તિ શરૂ કરી. એ ભક્તિ મને કઈ રીતે પહોંચી શકે? મને તાજું મળે એ મને પહોંચી શકે. યુવાની એ તાજું ફૂલ છે, જો એ મને ચડાવો ને તો એ મને પહોંચી શકે. યુવાનીમાં આપણે મોજ શોખ કરીએ નો ડાઉટ, પણ ભગવાનની ભજીએ જ નહીં. અને જ્યારે આપણો સમય આવે કે જ્યારે જીવનનો મોહ છૂટી ગયો છે, આપણી પાસે સમય જ સમય છે, તો સમય પસાર કરવાનું એક સાધન જો આપણે ભગવાનની ભક્તિ સમજીએ તો એ ભગવાનને ક્યારેય ન પહોંચી શકે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ બહુ મસ્ત થઈ ગઈ છે અને આજે પાછા એઝ યુઝ્યુઅલ મારા ફેમિલી મેમ્બરના ઓર્ડર પેકેજિંગ છે. તો ચાલો જઈએ ફટાફટ નીચે, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. મોર્નિંગમાં પેલું કામકાજ, આપણી બધી જ વેફરો, ચોખાની મમરી, ચોખાની ફરફર અને સાબુદાણા ટમેટાની વેફર આપણે તડકે તપાવવા મૂકી દીધી છે. હવે એક બે દિવસ હજી આને આપણે તપાવવી પડશે. તપાવશે, ઘાર બધો ઉતરી જશે, ત્યાર પછી આપણે આપણા ફેમિલી મેમ્બર સુધી ડિલિવર કરશું. લીમડો કપાઈ ગયો છે અને એ લીમડાની જે ચકલી હતી ને એ લીંબુડીમાં બેસી ગઈ છે. હવે કેટલી મસ્ત બોલે સવાર સવારમાં. અને અહીંયા ઓહો, હા, પાછો ફાઇલ આવ્યો. ચોમાસાનો કે શિયાળાનો?
હા, 12 માસે છે.
હા, 12 માસી છે. ઓકે, હવે શિયાળાના લીંબુ આવશે પાછા. તો કે લીંબુ તો છે જ આપણે અહીંયા પાને પાને, પણ રોજ યુઝ થઈ જાય તો હવે લેતા નથી લીંબુ. પણ આ ફાલ આવ્યો એટલે હવે ધીમે ધીમે આખા લીંબુડીમાં પાછો ફાલ આવી જાહે અને પાછા લીંબુ આવશે, કારણ કે બારમાસી લીંબુડી છે.
और अभी चलिए चलते हैं किचन की तरफ कि मॉर्निंग में अभी नाश्ते की क्या क्या तैयारियां शुरू है। और यहाँ पे धड़बड़ाटी हो रही है अभी नाश्ते की। यहाँ पे परोठे बन रहे हैं आज सभी के लिए।
અને આજે બટકા વઘારવા છે.
ઓહો હો, બટકા વઘારવાના પરોઠા ને ઓલા મસ્કા બનની જેમ આપણે પાવ હાલ છે અંદર મસ્કા બનના પાવ ભલે અલગ હોય પણ આપણે સાદા પાવ બટર લગાડીને.
હા, અલગ હોય તે. મારે તો જો બટર ને પાઉં ખાવાસ ને તો હમણાં આગળ લોઢીમાં.
ઓકે, લોઢી મૂકી દીધી મમ્મીએ, ધુવાડા નીકળી ગયા.
હા,
લોઢીને ધીમો કરો કે બંધ છે? ઠીક, બંધ જ છે.
કર્યો.
ચાલો અત્યારે જો મસ્ત બટકા વઘારાય છે, મમ્મી માટે બટર પાવ બને છે, અહીંયા બટકાની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા પરોઠા બને છે ગરમા ગરમ. અત્યારે વેફર તો મમ્મી બની ગઈ છે, પણ હવે બધું ફરસાણ બનાવવાનું બાકી છે.
હા, બસ જો અત્યારે કાંઈ આજે ઘરકામ નથી કરવું, પેલા બધું ફરસાણ બનાવીને અને બધા એના ઓર્ડરને હા, એના બધા પહોંચાડી દઈ.
ફરસાણ ડિસ્પેચ કરવાના છે. આજે માંડવી પાક, ઘઉંની પૂરી, પછી મેંદાની પૂરી.
ઘૂઘરા ખજૂર પાક ઈ તો કાલે બની ગયો.
હા, ઓ ઘૂઘરા ખજૂર પાક બની ગયો. વિશાલ હમણાં ઘૂઘરો આપીએ એક આવશે એટલે.
હા.
તો ચલો અત્યારે બટકા વઘારાય છે તો બધા મસ્ત નાસ્તો કરી. મોર્નિંગ બ્રેકફાસ્ટમાં મસ્ત આપણે ગરમા ગરમ પરોઠા, અહીંયા આપણી સ્પેશિયલ ગુવારની કાચરી, કોઠીંબાની કાચરી ને અહીંયા વેફર આપણે તળાઈ ગઈ છે. તો હજી તો સુકાણી નથી પણ તોય આપણે ટ્રાય કરી છે, મને બહુ ઈચ્છા થઈ ગઈ છે ખાવાની. અને સાથે મસ્ત ચા દૂધ. તો ચાલો આવી જ જાઓ બધા નાસ્તો. મોર્નિંગમાં આપણે મસ્ત ફરસાણની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બધાની ફેવરિટ મમ્મીના હાથની બેસનની તીખી સેવના ગુચલા જો મમ્મી ગરમા ગરમ ઉતારવા માંડ્યા છે.
હા, જો આ બધી એટલી બની ગઈ ને હવે પૂરી કરવી છે.
હવે મેંદાની પૂરી, ઘઉંની પૂરી, ઘૂઘરા થઈ ગયા છે, માંડવી પાક, ખજૂર પાક, એ બધું અત્યારે હવે ધીમે ધીમે બને છે ઓર્ડર મુજબનું.
હા, ઘૂઘરા ને હા
અને સ્પેશિયલ મમ્મીના હાથના રાયતા મરચા હમણાં બનીને રેડી થશે, ઘઉંના પાપડ બનીને રેડી થશે, એટલે બધી જ વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ.
હા
અને મમ્મી મેઇન તો બલ્કમાં ઓર્ડર આવ્યો છે સાબુદાણા ટમેટાની વેફરનો.
હા, તો એ આપણે એક બેનને તો કરીને દીધી.
હા, આપણી મેંદાની પૂરીઓ પણ બનીને રેડી થાય છે.
એ જો હવે બસ આ તળાઈ ગઈ સેવ અને હવે પૂરી, પછી ઘઉંની
મેંદાની, હવે મેંદાની પૂરી, પછી ઘઉંની પૂરી. પેલા પૂરીઓનું કામ પતે પછી બપોર પછી આપણે માંડશું સાબુદાણા ટમેટાની વેફરો.
વેફર.
અને મમ્મી મેઇન તો માર્કેટમાં ગયા હતા ને હું પપ્પા તો પૂછ્યા એવા કે ભાઈ, મેં કીધું બટેટા, એ કે બેન બટેટા આવી જ જાય વેફરના, પણ આ બધું જે સર્જાણું છે ને વચ્ચે વરસાદ ને એવું બધું, એટલે કે હજી તમારે મહિનો દોઢ મહિનો ડિલે થાય બટેકા.
હા હા હા, પણ હજી શું છે, સીઝન નથી આવી બટેટાની, અને અત્યારે બટેટા સ્ટોરેજ ના આવે છે, તો પછી કરીએ ને તો માણસોને લાલ થઈ જાય, એટલે એ બંધરા આપણે કરવાની છે, સીઝન આવે ત્યારે.
એટલે જ ને લાલ થઈ જાય વેફર, પણ બટ સીઝન આવે ત્યારે. સારું ચલો હવે જો આપણી મસ્ત બેસનની તીખી સેવ બનીને રેડી થઈ ગઈ છે ઓર્ડર માટેની.
હા
હવે પૂરીઓ હમણાં થોડી વારમાં બનીને રેડી થાય ત્યાર પછી આપણે ગળપણ પાછું આદરીએ.
હા, કેમ છે? જય સ્વામિનારાયણ.
વિશાલને બસ મજા છે. જય સ્વામિનારાયણ.
પાયલના જલસા જોઈએ ને યાર.
પાયલને જલસા છે ને, પાયલને શું ઉપાધિ હોય?
પાયલને ન્યાય જલસા જ છે,
પાયલ ન્યાય જલસા ને
એ
ન્યાય જલસા છે.
પાયલ ન્યાય જલસા.
બધે પપ્પા ગયા ત્રોફા લેવા?
હા, હજી પપ્પા ત્રોફા લેવા ગયા અને હજી હમણાં સંભાળતા હતા કે ઘૂઘરા ગરમા ગરમ પેક કરતા હતા ને ડબ્બામાં, તો રાત્રે 12 વાગે વિશાલને સંભાળ્યા.
હા હા,
પણ મમ્મી કે હવે વિશાલ વિડીયોમાં બોલી કે હવે કે વિશાલ હુઈ ગયા છે કે આપણે ઘૂઘરા તળી હુઈ જઈ.
એ હું તો 10 વાગ્યાનો સુઈ ગયો હતો રાતે વહેલો.
તો કાલે 12:30 વાગ્યા રાતે.
તો
ઓહો, હા હા,
કેતો તો વિશાલ મને આગળ એ કે કાલ 12 વાગ્યા સુધી કે ઘૂઘરા કર્યા કર્યા.
ઘૂઘરા પણ વિશાલ, ઘૂઘરા મને એમ છે કે ગમે એ સીઝન આવશે ને વિશાલ અથાણાની ને એની, ઘૂઘરા તો પેલા નંબર ઉપર જ રહે આપણે.
ઘૂઘરા છે જ બધા ખાધા જ રાખશે.
અને કાલ દેવું કોઈ દી આમ આવી રાત્રે અડધી રાત્રે કે એવું કાંઈ ન ખાય, 12 વાગે કે મમ્મી હું એક ઘૂઘરો લઉં આમાંથી, મેં કીધું લેને આમાંથી. તો એ બે ઘૂઘરા ખાઈ ગયો. પછી મને એમ કે મમ્મી જે આ ઘૂઘરો બનાવશે ને એ તને રિપીટ ઓર્ડર આપશે. મમ્મી કહે કે તું તો આખો દી ઓફિસે હોય પણ જે રીતે હા ગરમા ગરમ તો ક્યારેય નથી ખાધા એણે એવી રીતે.
એને ક્યારેય ખાધા નથી એટલે ખબર ન હોય ને. હા
એટલે એ કહે કે જે ઘૂઘરા લે ને પાછો રિપીટ. મમ્મી કહે કે અમે જે ફરસાણની સિઝનમાં લગભગ 30-40 કિલો ઘૂઘરા સેલ કર્યા.
હા, ત્રોફા જાય છે double double.
અને જો ત્રોફા, ઓહો, Double double <laughs> one by one. तो हारो हालो घड़ी बार बेचते मस्त।
હા,
फाइनली अभी बज चुका है 1:30 और चलते हैं किचन की तरफ। और यहाँ पे अभी कुछ अता पता नहीं है, हम अपना काम निपटाने गए थे, काम निपटा लिया। यहाँ पे क्या बन रहा है?
એમાં ખીચડી બોરી, એમાં રીંગણા બટેટાનું શાક, રાજુલાથી તાજા રીંગણા આવ્યા છે ને.
આમાં બટકા. ઓકે, તો મારી માટે એમાંથી બટેટા બટેટા બેન વીણી લે હે.
હા,
અને અહીંયા ભાખરી.
આજે ભાખરી, ખીચડી, ભાખરી ને શાક.
અને મમ્મી, હું તો મારા આધાર કાર્ડના નામ ચેન્જમાં જતી રહી હતી, તો આપણે ફરસાણમાં શું શું બન્યું ને શું શું બાકી?
હા, ફરસાણમાં હવે માંડવી પાક એક જ બાકી છે, બધું બની ગયું. તીખી સેવ બની ગયું, મેંદાન પૂરી બની ગઈ, ઘઉંની પૂરી બની ગઈ, બધું બની ગયું.
ઘૂઘરા, મેંદાની પૂરી, ઘઉંની પૂરી, ઘૂઘરા, ખજૂર પાક. હવે ખાલી એક ટમેટાની વેફર, માંડવી પાક અને રાયતા મરચા.
હા, માંડવી પાક, રાયતા મરચા એટલું જ બાકી છે.
આ મસાલો બની ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
લીંબુ આપણી પાસે મસ્ત હવે ગળીને કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે લીંબુ એક એવી વસ્તુ છે, ઘણા ઘણા લોકો મને કોમેન્ટ કરતા, આપણે જ્યારે લીંબુની સિઝનમાં, જ્યારે અથાણાની સિઝનમાં લીંબુ બનાવતા ને ત્યારે, કારણ કે એ વસ્તુને ગળતા 2 થી 3 મહિના લાગે.
ના ના, એને થઈ 4 મહિના, 4-5 મહિના.
ઓહો હો, કારણ કે ઈ પછી એની છાલ ગળે ને તમે એને ખાઈ શકો.
હા, જો અત્યારે બનીને રેડી છે.
તો અત્યારે હા, અત્યારે બોળાવાળા લીંબુ એટલા સરસ છે. અમારી વિશાલની સ્પેશિયલ ફરમાઈશ છે, બોળાવાળા લીંબુનો ડબ્બો ભરીને આવવાનો છે ઘરે. એટલે બોળાવાળા લીંબુ, બોળિયા લીંબુ અને ખાંડની ચાસણીવાળા લીંબુ, એટલે કે ગળિયા લીંબુ જેને આપણે કહીએ, એ બધા જ લીંબુ આપણે અવેલેબલ છે. અને જે જે લોકોને વેફર રિલેટેડ, સ્વીટ રિલેટેડ, ફરસાણ રિલેટેડ અથવા મરચા રિલેટેડ કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. ફિલહાલ લાગી છે પેટમાં જોરદાર ભૂખ, કારણ કે આજ મમ્મીને સેજે મદદ થઈ નથી, કારણ કે મમ્મી સવારથી ફરસાણ બનાવતા હતા અત્યાર સુધી, ઈ ને નાની બંને થઈને. તો અત્યારે ચલો જો રસોઈ બને, આજ નો દાળ ભાત, દાળ ભાત છુટ્ટી. તો અત્યારે ફટાફટ આપણી ભાખરી રેડી થાય એટલે મસ્ત એક સાથે બધા જમી લઈએ. અને ફાઇનલી વાગી ગયા છે બપોરના 3 અને અમારું જે છેલ્લું કામ બાકી રહી ગયું છે સાબુદાણા ટમેટાની વેફર. એ અત્યારે જો મમ્મી ટમેટા ઉકાળવા બેઠા છે.
હા, જો આ ટમેટા એકદમ સોસ થઈ જાય ને.
હા, પછી આપણે વેફર બનાવવાનું ધીમે ધીમે ચાલુ કરીએ. અને તડકો બહુ સારો નીકળે છે ભગવાનની દયાથી.
હા, એટલે તડકો સારો નીકળે છે ને તે વખતે માણસની વેફર બધી સરસ થઈ જાય.
સાચી વાત છે મમ્મી, કારણ કે આનું કઈ નક્કી નહીં, ગમે ત્યારે વળી વાવાઝોડાની આગાહી ફૂંકાણી હોય ને.
હા, હવે આંબાલાલ દીધા જ કરે છે.
દીધા જ કરે છે. એ મમ્મી હજી છે હો, 19-20ની હોત છે, 4-5ની હતી તો ઈ તો વળી તડકો આવ્યો તો સારું થયું, પણ 19-20ની છે.
હે ને? હા,
હવે એમાં અમારા રામને ખબર જે થાય.
હવે આંબાલાલ ને કે વરસાદ જવા દ્યો ને ઠંડી આવવા દ્યો.
ઠંડી આવવા દ્યો તો માણાને કાંક બે પાંદડે થાય.
તો હું કેટલું નુકસાન માણસોને થઈ ગયું.
તો અત્યારે જો મસ્ત સાબુદાણા ટમેટાની વેફર પડે. પછી મમ્મી હવે હું બાકી રહ્યું? એક માંડવી પાક લાસ્ટ ને
હા, જો આગળ હમણાં ઈ જ કરવો છે. આ ઠરે ને ત્યાં માંડવી પાક થઈ જાય.
માંડવી પાક થઈ જાય મસ્ત. તો માંડવીના દાણે શેકાઈને ફૂફા બુફા ઉતરીને રેડી થઈ ગયા છે.
હા
પછી આપણે માંડવી પાક કરીને પછી ઘૂઘરાનો ને એ બધું જે મમ્મી કહે કે જે જે છે વેફર સિવાયનું બધું આપણે પાર્સલ પેકેજિંગ કરી દઈએ,
હા, પાર્સલ પેકિંગ થઈ જાય તો બહુ ઝાઝો સમય ન બગડે.
જો સમય ન બગડે. તો ચાલો હવે સાબુદાણા ટમેટાની વેફર પછી પાડીએ. તમે જોઈ શકો છો કે આપણું સાબુદાણા ટમેટાની ખીચી મસ્ત બનીને રેડી થાય છે. બસ હવે થોડી જ વારમાં સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય એટલે આપણે વેફર પાડવાનું શરૂ કરીએ. તો ચાલો એ પહેલા હવે જે આપણું માંડવી પાકનું કામકાજ છે એ આપણે ઉપાડીએ. હે બા, આપણે આ ગિરનાર છે, મારી મમ્મીએ કીધું કે ગિરનારમાં એક એવો પથ્થર છે કે જે આપણને એમ થાય કે હમણાં પડશે, પણ ઈ એમનેમ ચોટેલો છે. તો એનું શું કહાની છે? રાણક દેવી બા કોણ હતા ઈ તમે અમને બધાને જણાવો.
હા હા, ભલે લે. એ રાણક દેવીનો જન્મ એમ કહેવાય છે, રાણક દેવીનો જન્મ કચ્છમાં થયો છે. અને કચ્છના રાજાએ જ્યોતિષને આપણે જન્મ કુંડલી કરાવીએ ને અત્યારે રાજા મહારાજા પહેલાં કરાવતા, તો એમ કહે છે કે છોકરી જેના રજવાડાની અંદર અથવા તો તમારા રજવાડાની અંદર મોટી થાય, હોશિયાર થાય, અમુક વરની થાય, તો આખા રજવાડાનો નાશ પામશે, રજવાડું ડટન સાપટન થઈ જાય.
હા, પેલા કરાવતા. ઓહો,
તે રાજાએ કીધું કે એક દીકરી હાટું મારા આખા રાજ્યનો નાશ થતો હોય તો સૈનિકોને એમ કહે છે કે આ દીકરીને લઈ અને તમે આપણી હદ પાર ગમે ત્યાં મૂકી અથવા તો મારી નાખો એમ.
રાજનું થતો હોય તો આને મૂકી આવું, થઈ જાવ, મારી નાખો.
સૈનિકોને એમ થયું કે ઓહો, કે એક નાગરાણી જેવી, નાગકન્યા જેવી, લીલમની આંખું હોય એવી આંખો, અતિશય સુંદર એવી મજાની રાણક દેવી, એનું નામ તો નો જ પાડ્યું હોય તે દી, અતિશય રૂપાળી આવી દીકરીને કેમ મારી નાખી? એટલે એ એને ત્યાંથી ને એક એના હોય ને આપણે ઘણા સેવકો હોય, કહેવાય છે કે હરિજનને લીધો તો હારે, અને ટોપલામાં નાખી અને સૈનિકો કહે છે કે તમે જાઓ, આપણે જુનાગઢની હદમાં આવી ગયા છીએ અને આપણે કચ્છની હદ છોડી દીધી છે, એટલે તમે આ દીકરીને ગમે ત્યાં કોઈ આને ઉઠાવે ને ત્યાં સુધી તમે આડાવડા હંતાઈ જાઓ.
હા, હંતાઈ જાજો.
હા, હવે એ આવે છે, એ ટોપલામાં નાખી અને કુંભાર લોકો પહેલાં છે ને ગધેડું રાખતા, એની માથે સાલકું નાખી અને માટી રોજ લઈ આવે ને એના માટલા બાટલા જે તાવડી કરવું એ કરે.
હમ હમ
એટલે વહેલા ઉઠીને ધૂળ ખોદવા જાય.
હમ
તે એ પતિ પત્ની ધૂળ ખોદવા ગયા, હાથમાં કોદાળીને પાવડો લઈ, અને એને કાંઈ સંતાન નહોતું.
હા હા,
અને એ છોકરા રોવાનો વહેલો અવાજ આવ્યો ભરડ ભરડ, અને ઓલો આડો હંતાઈને જોવે છે આને કોણ લઈ જાય.
કે કોણ આને લઈ છે?
એને ખબર પડી કે ગધેડું કોદાળી પાવડો છે. આ લોકો રાજીના રેડ છે કે ઓહો, ભગવાને દીકરી દીધી, ભગવાને દીધી, આપણે તો સંતાન નહોતું, સંતાન નહોતું કાંઈ, બહુ રાજી થયા, બહુ રાજી થયા.
દીકરી દીધી, ભગવાન દીકરી દીધી. હા
એ ધૂળ ખોદીને લાવ્યા અને એનો ઉછેર કરે છે કે અમને દીકરી મળી. પછી એ દીકરી એની ગણાણી, કેમ કે જન્મેલું બાળક હતું.
હા હા,
પછી રાણકદેવી પાણી ભરવા જાય છે અને ઘડુલામાં પાણી ભરતા, કેમ કે હતી રાજકુંવરી, પણ પછી આમ જનતા પાણી ભરે એમ એને ઉછેર જ એમ થયો હતો.
હમ હમ. એને હા, ઉછેર જ એમ થયો તો કુંભાર જ દત્તક લીધી હતી.
આ કુંભાર ગણાતા એટલે પાણી ભરવા જાય છે તે માટલામાંથી પાણી ધીમે ધીમે તરપે છે, બહુ અતિ સુંદર. એમાંથી એનું શરીર અડધું અંગ પલળી ગયું છે અને રાખેંગાર ઘોડો લઈને નીકળે.
હમ હમ.
એની ઉંમર એ નાની હતી.
બે હરખા જ આમ.
હા, વરહમાં હરખા જશે. પછી એને બહુ ગમી ગઈ રાણક દેવી. એની સહેલીને પૂછે કોણ છે? તો કે આ રાણક છે. પછી એને સાઈન પૂછે, આડા ઘોડા રાખીને કે હું નામ રાખ્યા છે? તો કે રાણક, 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 મારું નામ રાણક છે.
હમ હમ.
કે તો કે તમારા હું નામ રાખ્યા? તો કે મારું તો રાખ ઉપરથી રાખેલું, રાખ ઉપરથી. તો કે રાજાના કુંવરના રાખ ઉપર નામ રાખેલા ન હોય. તો કે મારું નામ રા ખેંગાર, રા ખેંગાર, રા ખેંગાર છું.
ખેંગાર.
પછી એને કીધું કે હવે જઈને માગું નાખો.
હમ હમ.
પછી કીધું તો કુંભારે કીધું કે ભાઈ અમે જાતના કુંભાર, તમે ક્ષત્રિય સમાજ.
અને તમે ક્ષત્રિય રાજદરબાર.
હા, તો કે હવે અમારે તમારી દીકરીને અમારા રજવાડામાં લઈ જવાની છે, રાખેંગાર રાણક દેવીના જૂનાગઢના રજવાડાની અંદર.
હા
પછી એને અમુક સમયે રાત તિલક થાય, રાજા રાણી રાત તિલક કરવામાં આવે તો એમ કહે છે બીજા જનતા વાડનો કે કુંભારની છોકરી છે તો <clears throat> રાજાની હારે મહારાણી તરીકે એને પદ ન મળે, એને આપણે રાત તિલક.
હા હા હા
તઈ એને જેનો ઉછેર કરવા વાળો હતો ને એ એટલા આમ ટેલતો ને એને રહી ન ગયા. એ કે રાજ કુંભારની દીકરીનો ઉછેર છે કુંભારને ઘેરે, રાજકન્યા છે, રાજકન્યા કે એ રાજકન્યા છે કે એને આવી રીતે કોઈ, હા, જો કોઈ જ્યોતિષે ભરમાવ્યા હશે એને મૂકવામાં આવેલો, એને લાવવા વાળો જ હું છું કે આનો ઉછેર થયો એવું હતું.
હા, પણ પોતે તો છે રાજકન્યા જ, પણ એને હા, એનો ઉછેર થયો છે. હા
કુંભારને પૂછી જુઓ, કુંભાર કે કન્યા તો અમને મળી છે.
હા હા, મળેલી છે.
તો કે હા, એના ગળામાં એક લોકેટ હતો, આપણે આ લોકેટ કહીએ ને આપણે પેન્ડલ કહીએ, હા પેન્ડલ, એનું તમે જુઓ તો ફલાણા ગામના રાજ્યનો મુદ્રા મારેલી હતી.
હા હા, ચકદું કહીએ. હા હા,
તો કે હા, અમને જડીતી એના ડોકમાં હતો દોરો કે એમાં એક છે એ દેખાડે છે, તો કે ફલાણા ગામની મુદ્રા છે, એ હાવ સોલિડ થયું કે આ ફલાણા ગામના રાજાની કુંવરી.
અને મુદ્રા જ છે.
પછી એને રાત તિલક થાય છે.
હા હા,
પછી અમુક સમયે રાણક દેવીને પામવા હાટું અનેક વાર સિદ્ધરાજે પ્રયત્ન કર્યા હતા.
આટલી રૂપવાન હતી સ્ત્રી એટલે.
એટલે કોઈ મેળ એનો આવ્યો નહીં.
હા હા,
પછી એને જુનાગઢમાંથી ચડાઈ કરી, એણે દગાથીને ચડાઈ કરી અને જુનાગઢ રજવાડાને હરાવ્યું.
હરાવ્યું.
અને એમ કહેવાય છે કે માલ વેચવા આવ્યા અને પોઠુની અંદર એક એક સૈનિક હતા, જુનાગઢની અંદર ઘૂસી ગયા અને પછી માલ હકીકતથી નહોતો ગુણ્યું ને એમાં એક એક સૈનિક હતા અને એમાંથી ગુણમાંથી બહાર નીકળ્યા ને એમ એ હાર્યા છે રાખેંગાર.
સૈનિક હતા.
પછી એના બે રાજકુંવર હતા, એને ન્યા એમ કે સિદ્ધરાજના સૈનિકો મારી નાખે છે ઉપરકોટમાં અને રાણક દેવીને રાખેંગારનું માથું લઈ લેશે આમ સિદ્ધરાજ અને ઘોડેસવાર થઈને રાણક દેવીને વેરડે આમ લઈ જાય છે.
મારી નાખ્યા. ભેગા લઈ જાય છે. હા
તઈ રાણક દેવી હરાપ દીધો હતો કે ઝાડવા હલે, પાંદડા હલે, પંખીડા રુદન કરે, ઝાડવા રુદન કરે, ગિરનાર તું કેમ કે આકાશને અડીને બેઠો છો? આજ તારા જુનાગઢનો ધણી આજ આખું જુનાગઢ રોવે છે ને તારો જુનાગઢનો ધણી વહી ગયો, કાંઈક શરમ કરતી.
હા હા,
એમ કહેવાય છે કે હાથ હાંબેલાથી ઝાઝો ગડબડાટ જુનાગઢનો ગિરનાર પડ્યો. પછી રાણક દેવે કીધું કે રાખ બાપલા રાખ, કે રાજાતા રંડાપો રાણક દેવને તારા સોહિલા ઊંસા કોણ ચડાવશે? તે બે હાથે આમ કરે છે ને, એમ કહેવાય છે કે રાણક દેવના કહેવાથી ને એ પથ્થર ન્યા ન્યા અટકી ગયો છે, પણ એવી મોટી શિલા છે ને કે અમે 9 પરિક્રમા કરી, હું 4, 5, 6 વાર ગિરનાર ચડીશું, પણ અમે એ કેડીમાંથી આલો ને તો એમને એમ થાય કે અરે આ પાણો પડશે ને તો આપણે તો ડટાઈ જાવ, પણ કંઈક એ હા હે ને આધારે છે એ કાંઈ ખબર નથી, આમ તોળાઈ રહેલો છે.
હા, નીચે પડતો તો. હા હા, તો કોઈ નહીં બચે. નીચે ચોટેલો જ છે એમનેમ. ઓહો
રાણક દેવીના નીચેથી ને આમ થાપા દીધા ને એ પથ્થરમાં બે થાપા પડી ગયા છે, બે પંજા.
ઓહો, હા હા
એને અમુક સમયે એને સિંદૂર ચડાવે છે.
હા હા, ઓકે.
આ રાણક દેવીની કહાની છે.
એટલે ગિરનારમાં જે પથ્થર છે એ રાણક દેવીની આ કહાનીના હિસાબે એમનેમ ચોટેલો છે થાપો.
હા, એમાં હજી કહેવાય કે રાણક દેવીનો થાપો એ. હા, અમે હા હજી જાવ હાલીને જાવ ને તો તમને ખબર પડે.
હા, તો આ હતી આખી સ્ટોરી. ઓકે, પરિક્રમામાં દેખાય.
હા હા, આખો પથ્થર તોળાઈ ગયેલો, એક હોપારી જવડા પાણાની માથે આલિશાન શિલા.
ઓહો
એમ કહેવાય છે કે જ્યારે બદ્રી કેદાર જઈને કેદારનાથમાં 2013માં એટલું હોનારત થયું હતું અને કેદારનાથ ભગવાનની આડી આલિશાન શિલા આવી ગઈ, એનું નામ એ લોકોએ ભીમશિલા પાડી દીધું છે.
ઓહો, હા હા
એ શિલા એને કેદારનાથ ભગવાનનો બચાવ કર્યો, એમ કે આ તો ભીમે બેલું પકડી રાખ્યું છે, એમ કહેવાય છે કે ભીમશિલા.
હા, ભીમશિલા
તો આ તમે ખાસ જાઓ ને હાલીને તો થાય એના દર્શન, નકર.
તો દેખાય આપણને. ઇન the end બને છે અમારો ટેસ્ટી ડિલિશિયસ માંડવી પાક અને ચોકી પથરાઈ ગઈ છે. જોરદાર માંડવી પાક આપણો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો હવે આને ઢાળી અને પછી ગરમા ગરમ ઢેફલા પાડી દઈએ. ફાઇનલી અત્યારે બધું જ કામ નિપટાવીને આવી ગયા છે આપણે કિચનમાં અને સ્પેશિયલ બને છે નાસ્તો બટેકા પૌવા, ઓબ્વિયસલી યસ. તો બટેકા ચડવા મૂકી દીધા છે. અહીંયા ટમેટા અને મરચાં આપણે ઝીણા ઝીણા કટિંગ કરીને લઈ લીધા છે. તો હમણાં નાસ્તાની આ હા હા એટલી ભૂખ લાગી છે જોરદાર, એટલે હમણાં બને છે મારા હાથના ડિલિશિયસ બટેકા પૌવા. તો ચાલો બટેટા ચડે એટલે મસ્ત બટેકા પૌવા રેડી કરીએ. અને ફાઇનલી આજનું બધું જ ફરસાણ કમ્પ્લીટ થયું છે. હવે વેફરો લાસ્ટ બાકી છે. તો ચાલો અત્યારે ફટાફટ પહેલા બટેકા પૌવાની જે પ્રોસેસ છે આપણે પતાવી લઈએ.
વાહ પાયલ વાહ, બટેટા પૌવા હે ઠરી ગયેલા ગરમ કરે છે હવે, બીજું તો હું કાલે ભાજી ઠરે ગયેલી ખબર આવી, ધ્યાન જ ન દીધું હચોડું.
સ્પેશિયલ વિશાલ માટે હો. ઠરી. અરે બાપા, હજી તો તમે આવ્યા ને તઈ
એટલે હવે ઓછું આવવાનું મારે હવે આયા સસરાના ઘરે આવવામાં માન થોડું ઘટતું જાય એવું લાગે.
નહીં હો, અત્યારે મેં ના રે ના, સ્પેશિયલ અત્યારે મેં વિશાલને મેં કીધું ના, મેં વિશાલને કીધું અત્યારે સ્પેશિયલ વિશાલ માટે બટેટા પૌવા બન્યા છે.
બીજા બધા માન આપે જ, પાયલ નથી આપતી. બનાવ્યા તો મારી માટે જ છે સ્પેશિયલ.
મારી મમ્મી કહે કે કેમ કે અત્યારે અચાનક બટેટા પૌવા? મેં કીધું વિશાલ આવે છે એટલે સ્પેશિયલ, કારણ કે ફૂલ ભૂખા થયા છે એટલે કોક એમ વિચાર ત્યાં ખાવા નહીં દેતા હોય.
મમ્મી કે આ બટેટા પૌવા બને છે કે આયા રે. મેં કીધું ત્યાં જવું થોડુંક કામ છે બીજું ગામમાં, મેં કીધું હા.
હા, કારણ કે
પછી ઓલું દૂધ થાબડી પીવા જવું છે કે શું કરવું છે આજે જ?
આરવી આવે છે?
એણે જ મને કીધું છે, મારે ફોન કરવો છે એમ કે કાલ મેં તને પાર્ટી આપી, તાર મને પાર્ટી આપવાની.
હા,
એટલે અત્યારે જો મસ્ત બટેકા પૌવા બને છે, પણ એમાં એવું થયું, ઠંડુ વાતાવરણ છે ને વિશાલ, એટલે હજી તો આપણે 10 મિનિટ આવ્યા એટલે તરત તો નાસ્તો ન કર્યો, બેઠા ઘડી કર વાતો એ મંડાણા બધા.
પણ પહેલા બની જાય ને પછી ગરમ ગરમ તો આપ ને એ જ મજા આવે. તું ધ્યાન ન દે ને એ ખોટું પડે.
ઈ જ મજા આવે.
પછી કાલે ભાજી આવી ને તો અડધી કલાક તો બધા આમ તેમ રહ્યા, તો ભાજી ઠરી ગઈ.
આમ તેમ નહીં, બધે વાતું કરો છો, મારો કાંઈ વાંક નથી, કોઈ હલતું નથી.
એટલે મેં તને કીધું તું ને, ન્યા ભાજી ખાવા જાય ને તો વધારે મજા આવે.
હવે હાલો, હવે તમારું નેક્સ્ટ ટાઈમ માન રાખશું બસ.
હા,
અત્યારે મારે વિશાલ ફૂલ થઈ ગયા હતા, કાચરીના આટલા બધા ઓર્ડર છે બલ્કમાં, લાકડંગ હળદરના એટલા બધા ઓર્ડર છે.
કાચરી ઘર માટે લાવ્યો. વિરાલબેનને કાચરી વગર જમવાનું નથી ભાવતું.
અરે પણ સિરિયસલી આદત પડી ગઈ છે.
ઘરે કાચરી પૂરી થઈ ગઈ હતી એટલે લાવ્યો ઘરે હોતે.
હા સારું લ્યો.
હા,
તો અત્યારે જો મસ્ત બટેટા પૌવા એક નંબર બન્યા છે આપણે. તો ચાલો અત્યારે પપ્પાએ કીધું રેડી જ છે, બધું ફરસાણ બની ગયું છે, પણ માંડવી પાક જે લાસ્ટમાં બન્યો એટલે આજે ઓર્ડર નીકળવાના બાકી રહી ગયા છે.
અને ઘૂઘરો મને ચખાડજે હો. ઠીક. હા,
આવતીકાલે પહેલા બધા ઓર્ડર નીકળશે. જે વેફર વાળા ઓર્ડર છે એ થોડા ડિલે થશે, કારણ કે વેફર બની જાય છે, સુકાતા 4-5 દિવસનો ટાઈમ લાગે છે, એટલે થોડું ડિલે થશે.
ઓકે. હા હા
કારણ કે ઘાવર હોય તો તમે લોકો અહીંયા તળો તો પ્રોપર તળાય નહીં, એટલે જ ને.
હા, સાચી વાત છે.
એટલે ઘાવર બધું ઉડી જાય એટલે મસ્ત તમને લોકોને પેકેજિંગ કરીને મોકલાવીશ. અને સાબુદાણા ટમેટા તો એટલી તમને બધાને ભાવવાની છે, તો એના સુકાય તો ચખાડું ને.
મને તો ચખાડો. એવું છે. કાલે વાત, બીજું શું.
થોડીક લીલી છે, આજ સવારે જ મેં ટ્રાય કરી તો જે અંદરનો હિસ્સો હોય ને થોડોક લીલો છે, એટલે હજી 1-2 દિવસ તપશે તો એ બધું પ્રોપર થશે, તો આખું ફૂલે.
ઠીક. Okay okay.
તો ચલો અત્યારે બટેકા પૌવા મસ્ત ગરમ થઈ ગયા છે, તો આવી જ જાઓ બધા મસ્ત બટેકા પૌવાનો નાસ્તો કરવા.
હા પાયલ, એક ક્વેશ્ચન બધા બહુ કરે છે કે બા વિડીયોમાં દેખાતા નથી, બા ક્યાં ગયા છે?
બોલો ને કયો? ઓકે, તો જવાબ દઈ દઈએ.
હા હા
હવે એમાં એવું છે કે બાને આપણે I think લીધા નથી સાતમ આઠમ પછીથી, એટલે બહુ બધા લોકોને ક્વેશ્ચન હશે એ ક્યાં છે, શું કામ નથી લેતા, બ્લા બ્લા બ્લા, બહુ બધા ક્વેશ્ચન્સ આવે છે.
હા,
પણ એમાં એવું હતું, સાતમ આઠમમાં અમને જમવાનો માંડ ટાઈમ રહેતો, એમાં વ્લોગ શૂટિંગ તો મારાથી માંડ માંડ થતું.
એ આપણે પેકિંગ કરવા આવતા ત્યારે નીકળી જતા કલાકમાં તો.
હા, આવીને ઈસી સેકન્ડે નીકળી જવાનું હતું.
હા,
અને બીજું રીઝન એ છે કે શા માટે હું વ્લોગમાં એને નથી લેતી, તો એ અહીંયા અવેલેબલ જ નથી, because એ ગયા છે મુંબઈ, મારા બંને ફઈની ત્યાં રોકાવા માટે બેસતા વરસ ટાઈમથી જ જતા રહ્યા છે. અને હજી રોકાશે I think 1 month જેવું. એટલે જો પહેલાં આવી જાય તો કંઈ આઈડિયા નથી, બાકી 1 મંથ ટાઈમ પીરિયડ ત્યાં રોકાશે મુંબઈની અંદર. દાદા અવેલેબલ છે, દાદાને હું બતાવું જ છું રોજે વ્લોગમાં.
ઓકે. હા
અને બાનું જે મેં તમને લોકોને કીધું એ પ્રમાણે કે ભાઈ મુંબઈ જતા રહ્યા છે, એટલે હું રોકાવા આવી તો અહીંયા કોઈ છે જ નહીં.
હા, બા તો છે નહીં. દાદાને તો હમણાં મળી લીધું મેં.
આ બા છે. હા, દાદાને મળી લીધું.
હા
એટલે દાદા તો અવારનવાર બ્લોગમાં આવતા જ હોય છે, સવાર જવા ટાઈમે ભેટો થઈ જાય, બાકી આખો દિવસ ઈ દુકાને હોય.
હા, મને કાલે કહેતા હતા મને કાલે પાયલને કાંટો વાગ્યો હતો, મેં પાટો બાંધી દીધો.
શું
મેં બ્લોગ જોયો, ઘરે બ્લોગ જોયો તમે?
અરે મને કે ભોલું તને કાંટો વાગી ગયો, ઈ કે કે તે દેખાડ્યું ક્યાંય, બહુ ઘાટું લોહી છે ને એવું બધું.
બહુ ઘાટું લોહી છે કે.
બાપા દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા.
પછી એને કીધું કે મેં મીઠાનું ઓલું કીધું હતું એટલે એને લગાવ્યું.
સિરિયસલી જે જે લોકોને કાંટો વાગે અથવા કઈ બીજું થાય, ફાંહ વાગે, ટૂંકમાં લાકડાની કઈ બી આવી વસ્તુ વાગે અને એમાં એવું થશે કે જ્યાં વાગી હશે ત્યાં હલનચલન નહીં થાય ને તો ત્યાં તાડ ચડી જાય અને તમને બહુ પેઇન થશે એમ.
હા, ફા વાગે. કમર ચડી જાય.
જે મને થતું હતું, હું હાલી નહોતી શકતી, મને એમ થયું, મેં કીધું મારે કંઈ કરાવવું નહીં પડે ને એમ.
હા
અને એ પછી જોરદારનો તાવીથો ધગધગાયો, મમ્મીએ ધુવાડા નીકળ્યો, એમાં નાખ્યો ગોળ, એમાં નાખ્યું તમાકુ ને એ હલાવીને મને જે ડામ દૂધ પગમાં ઘડીક વાર તો ભગવાન ભાળી ગઈ. પણ બીજે દિવસે એકદમ નોર્મલ થઈ ગયો, ઠીક આમ ઠીક થઈ ગયું મને.
હા હા,
તો બધા લોકોને જે જે થાય એ ટ્રાય કરજો આવી રીતે, બીજું કાંઈ દવા બવા પેઇન કિલર ન લેતા.
દેશી નુસ્ખા છે બધા.
યસ, અને બહુ બધા મારા ફેમિલી મેમ્બરના ઓર્ડર પેકેજિંગ થઈ ગયા છે, પણ સો સોરી ડિલે શું કામ થાય છે વેફરના હિસાબે, કારણ કે એ થોડી અહીંથી તપાવીને મોકલું ને 2-3 દિવસ તો બી તમારે અહીંયા 1-2 દિવસ તપાવવી પડશે તો એ પ્રોપર સુકાશે.
હા
અને મેઇન કે ઘણા બધા લોકોને વેફર રિલેટેડ ઇન્ક્વાયરી હોય છે, તો જે જે લોકોને ઓર્ડર પ્લેસ કરવા હોય જલ્દીથી જઈને ઓર્ડર પ્લેસ કરી દેજો, કારણ કે 4-5 તારીખ આગાહી હતી ત્યારે વળી અંધારું થોડા થોડા છાંટા આવ્યા, હવે પાછી આગાહી છે ડાયરેક્ટ 19-20 તારીખની. તો એ પહેલાં હું તમને લોકોને વેફર પહોંચાડી શકું તો તમે લોકો જલ્દીથી ઓર્ડર પ્લેસ કરી દેજો, જેથી કરીને મટીરિયલ આપણી પાસે, મારી પાસે વેફરો અવેલેબલ હોય તો હું તમને આપી શકું, બાકી તમારે લોકોને વેઇટિંગ કરવું પડશે. તો મસાલા, આપણો ભરેલા શાકનો મસાલો, ઓર્ડર પેકેજિંગ અહીંયા મારા થઈ જ ગયા છે અથાણા બધાના. તો જે જે લોકોને અથાણા, વેફર, આપણી કઈ કઈ ફરસાણ છે, ફરસાણ હજી ચાલુ જ છે ઘૂઘરાનું ને એનું, એમ ન સમજતા કે દિવાળી સિઝન બંધ થઈ ગઈ છે તો ઘૂઘરા બંધ થઈ ગયા.
હા, રિયા જો ઘૂઘરા એ બતાવું છું. પૂરી, આમાં ઘૂઘરા છે, આમાં નીચે, આમાં પૂરી છે, આ એક એક છે માંડવી પાક જેવું, અહીંયા અથાણું છે અત્યારે, અહીંયા ઉપર પાછળ મસાલો છે.
ઘૂઘરા તો વિશાલ 2 કિલો છે. હા, મસાલો ભરેલા શાકનો એ બધો ગઈકાલનો ઓર્ડર છે, એટલે મેં કીધું અત્યારે હું પેક કરી દઉં ને તો આવતીકાલ મારે સીધું ડિલિવર જ કરવાનું રહે.
<laughs> ઘણું બધું પેક થઈ ગયું. હા,
એટલે એમાં એક હજી માંડવી પાક એક ભરવાનો બાકી છે, એ થોડો ઠરે છે, હજી બન્યો જ છે રિસેન્ટમાં.
ઓકે.
એટલે એ બધું થાય એટલે બધાના ઓર્ડર હું બહુ જલ્દી ડિલિવર કરવાની છું અને વસ્તુ તમને બધાને બહુ ભાવવાની છે. તો જે જે લોકોને આ બધી પ્રોડક્ટ્સ રિલેટેડ ઇન્ક્વાયરી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. અને બધા લોકોને બાની બહુ યાદ આવે છે, બાની વાતો સાંભળવી બહુ ગમે છે, તો બાના એક જૂની યાદની ક્લિપ આની પાછળ હું જોડી દઉં છું, તો એ તમે બધા એન્જોય કરજો. અને મેઇન કે જે જે લોકોની કોમેન્ટ્સ આવતી હતી તો એ અહીંયા અવેલેબલ જ નથી, કારણ કે એ મુંબઈ જતા રહ્યા છે એટલે બ્લોગમાં આવતા નથી.
ખમા મારા નંદજીના લાલ, કુમ કુમ પગલે પધારજો. શેરીએ ને ગલીએ ફૂલડા વેરાવું, અંદન સંદનના સાથિયા પુરાવું, હે મોતીડે વધાવું કુમ કુમ પગલે પધારજો. સોના રૂપાના બાજોટ મગાવું, હિયને શિરથી સાડું, બેસો મારા લાડકવાયા કાન, કુમ કુમ પગલે પધારજો. ખમા મારા જશોદાન કાન, કુમ કુમ પગલે પધારજો. મા મારા નંદજીના લાલ, કુમ કુમ પગલે પર.
બહુ મસ્ત ગાયો બા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ, ગોરધન નાથ કી, દ્વારકા ધીશ કી જય.
કનૈયા લાલ કી.
નીકળી જાઓ 10 વાગે.
અહીંયા એટલી આજે થાકી છું અને દૂધ કોલ્ડિંગ
આપણે વોટ કરાવશું આજે. કોણ કોણ જમીને ડાયરેક્ટ દૂધની કોઈ પણ આઈટમ પીવે છે કે ખાય છે અને કોને જમ્યા પછી થોડોક અડધી કલાક જેવો કે કલાક જેવો બ્રેક જોઈએ.
મારી જેમ બ્રેક જોઈ.
જોકે મમ્મી બધા તો કેવા ઘરાક છીએ.
મારે
આપણે બ્રેક વાળા છીએ અરવી.
અમે 10 વાગ્યા પછી કંઈક ને કંઈક ચટર પટર કરવા વાળા
બ્રેક ન હોય તો હાલે. હવે
સાચી વાત છે.
માણસો.
હલાવતી નહીં, આ મારા ફોન બગડશે.
અને જીજુ
હા, આમ લઈ લે, આમ લઈ લે.
હાલો બસ રેડી.
એમ નહીં, જીજુને શું હોય, જમવાની સાથે જ દૂધ,
દૂધ દૂધ
હા હો.
જમ્યા પછી દૂધ.
દૂધ થાબડી પીવીશ, દૂધ થાબડી પીવી છે. પી પી ઊંધા વળી જાહે રસ્તા આખે રસ્તે. મને દૂધ થાબડી પીવી, મને દૂધ થાબડી.
સૌથી વધારે ઉતાવળ એમને હતી આજે.
હા, દૂધ થાબડી પીવાની અત્યારે ભલે હવે પીવે.
જલ્દી ચાલો, જલ્દી ચાલો. મારે
ભૂખા છે ને થોડાક, એટલે હજી હજી ઉણા છે.
એવું નથી, ગરમ ગરમ મેં શું કીધું 3 વાર, મારે ગરમ ગરમ પીવી છે.
આ પાયલને નહીં પચે, જો આ થાબડી પાયલને નહીં પચે, એટલે હું ખાઈ જાઉં બધી.
સાચું.
આ જો એને કે ટ્રાય પહેલા હું ટ્રાય કરીશ, પછી કે ડિસાઈડ કરું, નહીં પસંદ તો તમને આપી દઈશ.
ટૂંકમાં એનો મેઇન તો એમ નહીં, એનો મેઇન એમ શું છે ખબર?
પર્પસ.
નહીં નહીં,
પાયલ પગ ઉપર લઈ લે તો, ઊંચા લઈ લે પગ.
વિશાલ એમ છે કે આ ઢોળ છે. એનો મેઇન એમ શું છે ખબર?
હાલ
બોડી ગેઇન કરવો. હજી થોડુંક પતલા છે ને, થોડાક થોડાક હજી જાડા થઈ જાય.
જોજો પછી બેયમાં એટલો બધો ગેપ નો લાગે, મોટું પતલું ની જોડી નો થઈ
કાંઈ જાડો ન થાવ.
મોટું
જાય.
એ તો હું મજા આવે મને તો બહુ ગમતું મોટું પતલું, બહુ જોતો હું.
આમ મોટું, આમ થાય મોટું જ છે ઈ મારે અત્યારે હાલમાં.
એટલે રિયલમાં એપ્લાય કરવાની ઈચ્છા છે એને જો.
કઈ પતલું કોણ છે એમ
એમાં વિન્ટર સીઝન સ્ટાર્ટ થાય તો જીજુ બી લાઈક ગરમા ગરમ ગરમા ગરમ.
વિન્ટર સિઝન સ્ટાર્ટ થઈ, ગરમા ગરમ અત્યારે જો ને પરાણે દૂધ થાબડી પીવી છે એને.
માંડ દોરો છૂટો આ.
જો એને વેઇટ નથી થતું, એને ઉતાવળ જો.
અત્યારે જો મસ્ત ગરમા ગરમ દૂધ અને થાબડી આવી ગઈ છે. વિન્ટર સ્પેશિયલ આઈટમ આપણે આમ કહીએ તો.
આમ તો જો કે આપણે બહુ વહેલા નથી પાયું આ વખતે, નકર આપણે કેટલા લેટ હોઈએ આ વસ્તુમાં.
આપણે ઘણા ઘણા મોડા જઈએ કા ફૂલ ઠંડી થઈ જાય, હવે જવાય એમ નથી.
મોડા એટલે ફૂલ ઠંડી પડે, તમને એમ થાય કે બાર સ્વેટર કે મોજા વગર જવાય જેવું નથી. અને પછી જે એનો આવી રીતે છે ને સ્મોકી એટમોસ્ફિયર
એમાં એવું હતું,
હું ને આરવી ગયા હતા કા આરવી?
હોય અને એમાં જે દૂધ થાબડી ને કાવો પીવાની, અને આમ વાત કરીએ ને જીજુ આપણે, એટલે મોઢામાંથી તમને એમ લાગે કે હા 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 ધુવાડા કોક છે ને.
એ ધુમાડા નીકળતા હોય ને આપણે પી ધુમાડા નીકળા.
મોઢામાંથી ફુવારા છૂટતા હોય એમ
નહીં નહીં એવું નહીં, તમે સમજ્યા નહીં. સ્મોકી એટમોસ્ફિયર હોય, તમે બોલો એટલે સ્મોક ખાઈ પછી એમાં જે ગરમ ગરમ આનો તમને જે લાગે
ખબર છે ને. હા, મોઢામાંથી ધુવાડા નીકળે.
અને
ધુવાડો, પછી પીવાની મજા આવે.
પણ તમે બે કાલના ઉતાવળા થતા હતા.
અમે ઉતાવળા કાલના થતા હતા
કાલના ઉતાવ.
તમે બે કાલના કહેતા હતા કે દૂધ થાબડી પીવી, દૂધ થાબડી.
આજ માટે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શાંતિ શાંતિ, સફેદ રૂમાલ
પછી પીવા પીવા ગયા ને તો બે પ્લાન ચેન્જ કરી નાખ્યો.
પણ
એ કે હું
મારો આમાં જો
જો આરવી, તે મને
જમીન આવી છું.
અમે બે કયા ઘરાક છે, અમે જમીન અમને પોરો જોઈએ થોડોક પેટને, અને અમે શાંતિથી વધારે પી શકીએ ને તમે સાથે પીવો ને પછી પીવો.
હા હા, આરવી, આપણો ટાઈમિંગ કલાક પછીનો હોય પીવાનો.
કલાક પછીનો છે નોન ઈ તો સાચું.
અને આજે તો છાશ પીધી તે કે હાલો કે દૂધ પીવા જઈએ.
અરે હું તો જસ્ટ જમી, પાણી નથી પીધું જમીને.
આમ જો, હો, એ ગરમા ગરમ ગ્લાસ છે આરવી, મસ્ત દૂધ થાબડી. અમારા દીકુની પાર્સલ છે, દીકુને ભરપેટ જમાડો. દીકો પીહે જમીને 10 વાગ્યા પછી ગરમ કરીને એની દૂધની થાબડી બધું રેડી થઈ ગયું
10 વાગ્યા પછી.
હું ચબલામાં નાખી દઈ.
કમ્પ્લીટ. જબલામ થઈ ગયું, અમારા બેનનું પાર્સલ રેડી થઈ ગયું, તો અમે બે પી લે. તો આવી જ જાઓ બધા દૂધ થાબડી પીવા.
હા.